બા આપણે જલ્દી જલ્દી બેઠી દો, કવિતાબેન બધા આવશે ને માગવા, આપણે જોઈશે પછી આટલું ચાર પાંચ દાડા પીવાનો.
મીનાબેન, મારે હારું મોલ લાયો?
હા આવો. ના, આમાં તો બા આટલું જ લાયા.
આટલો તો કેટલો છે? ઘણો તો છે.
પણ એટલે આમાં પાંચ દિવસ પીવાનો હોય ને
પાંચ દિવસમાં તો તમે તો ચાર ના ચાર દિવસથી તો પીવો છો.
તો એ બધાને હાલવાનું નહીં, અમારે બધાને હાલવાનું, પાછું મારા ભાઈના ઘેર મોકલવાનું હોય.
હે, ભાઈના ઘરે ભાઈ લાવે કોઈ?
પણ બા આટલું જ લાવે, વહેલા ના કહેવાય તો બા વધારે લાવો.
બા ક્યાંથી લાયો? વિજાપુરાથી?
બીજા પેઢેથી, બીજા પેઢેથી.
એમ આટલો લાયો?
પણ અમારા દિયોર આવતા હતા કે એક પછી મને એક કિલોમીટર આઘું હતે, પછી મને કોણ એ હેડી ન કોક મને લઈ જઈ તે પછી આટલો લે તક હું હેડી.
હા
તો વહેલા ના કહેવાય બા, લેતા આવત.
બા, મીનાબેન મન ના પાડે.
હાલવો પડે. એ કાયમ આપણને હાલતો હોય ને પછી આપણે હાલવો પડે
પણ આપણે થોડો જ લાવે એટલે ચોથી હાલીએ, વધારે
થોડો
થોડો.
લાવે
આપણે આપણે ઘેર ન રે ચાલ, આપણે ન પીએ એક દાડો,
થોડા થોડું
ના. પણ આટલું તો શું હાલવા, વધારે લો તો હાલે.
બે બે દાડા, ચાર દાડા પીતો, ચાર દાડા પીતો હોય બે દાડા પીએ, પણ હાલવો તો પડે,
પોત દાડા આપણને જો પોત દાડા હમણાં ગોપી આવશે પાછી લેવા, બેન આવશે.
કોઈને ના. તમે તો હમણાં રસ કરીને આખા ફ્લેટમાં લોટો ફરતો હોય, એક અમન છોડી તો હવારમાં બધાને ફોન કરી કરીને તો બા બધાને આલે, મન નહીં હાલતા રસ.
તો તમે આવે ને એન ટાઈમે બોલો.
હાલવો પડે.
બોલો, બધી બેનપણીઓને બોલાય બોલાય અને મને જ એક ટાળે.
આ બધા હાલવો પડે. એક આપણી સેવા કરે તો આપણે એમની પછી કરવી પડે સેવા.
આ મોર પીવાથી બા શું થાય?
મધ પીવાથી તો ઘણો લાભ થાય.
લાભ થાય એમ? ચૈતર મહિનામાં જ પીવાનો હોય ને બા?
ચૈતર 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 મહિનામાં જ પીવાનું,
આ રોગ ના થાય, ચોપડી ના તાવ ને તરિયો.
રોગ ન થાય ચોબડીના બધા. અને અત્યારે જ પીવાય, પછી લે મોની લેબુડીઓ થઈ જાય
હા, આ ચૈતર મહિનાનો હારો હોય, ગણકારી હોય એમ.
અને મજા. હમ અત્યારે હાલ પીવાય, પછી ઓની લેબુડીઓ થવા માંડે ને એક પછી ન પીવાય.
હમ
એમ કરો, હું બોર તો નહીં હાલતી, પણ કાલ સવારે થોડું ગ્લાસ લઈ જજો, અડધું ગ્લાસ હાલીશ. બોર તો બાવ થોડું પીવાય.
અડધો ગ્લાસ ને બે ગ્લાસ હાલવા પડે
હા તો બે હાલશું, કિશોરબેન બેને પીવાનો હોય ને, હા તો બે હાલશું.
હોય
કાલનો દાડો બે દાડા.
બધાને હાલો છો. કાલનો દાડો ને
તો તમે વહેલા કેવું પડે ને, બધા તો પહેલા કીધું તું મને અમને હાલજો, અમને હાલજો, નીચે બેહવા તમે ક્યાં આવ્યા તો
મીનાબેન તો જબરા છે, નીચે બે.
પણ કાયમ હાલતું હોય ને જોણાઈને જોડવું પડે, કારણ એવું જોણાઈને જોડવું પડે, બીજા ના પડાય.
હા બા, એવું ના હોય. અને આમાં પાડોશી શું કહેવાનું હોય, એટલી તો ખબર હોય ને.
કારણ કહેવાનું હોય.
આ બા બા હવારમાં જાતા હતા, મને ખબર નથી ને હું કોટ બાન કે મને એમ કે બા મંદિર જાય છે,
પણ મંગાયા નહીં, બાને ખબર તો મોલ લેતા આવશે ગામડેથી. ના, ગામડે ગયા હતા દર્શન કરવા આજે.
એટલે આજ પોચમ ભરવા જાય તો યાદ જ નહીં.
હમ
એ વળી અમારા કાકાજી લાયા હતા, આયા બાર અમારા દાદા એટલે આલ્યો છે.
તો તમે આટલા દિવસ ક્યાંથી લાવ્યો?
અમે તો અહીંથી લાવતો હતો, કીડિયારું પૂરવા જતો હતો ને ત્યાંથી, મંદિરથી.
હવ હવ એકલા એકલા પીવો.
હમ
તમે કીધું તમારું લેતા આવો તમે તો, પણ અમને ખબર તમે પીવો કે નહીં પીતા, ઘણા નહીં પીતા હતો મોર.
એમાં કહેવાનું ના હોય મીનાબેન, એટલી તો સમજણ પડે. દર વર્ષે પીવા જ છે, વાત જ થાય છે કે કે પોતદાર
કાયમ આલી જઈને આપણને પછી
બા. આ તો એ મિનલબેન અને નીતા આંટી
પછી આપણે એ એકલ હુરો કહેવાય.
અને એ બે ચાર ઘર હાચવે છે. પાડોશી તો એ હવે ઈ કોમ આવશે વધારે.
એ તો સજ પેલું પાડોશી આવે, ભાઈ આગો હોય ને તો ભાઈ શેઠી પેલો પાડોશી દોડતો આવે મોદ હાજર.
આજે લઈ જો બે ગ્લાસ મોર તો ના આલું, બે ગ્લાસ લઈ જજો હવારે કાઢ્યો એટલે.
સારું ભાઈ, બે ગ્લાસ અમારે તો હમ સારું, મિક્સર ના બગડે, કડવું થાય નહીં.
તમારે બધાને આલવાનો ને મને ત્યાં મોકલવાનો બસ હજી તો આટલો જ લાયા છે બા, બધાને જ લાયા. હવે જશે એટલે લેતા આવશે ગામની.
આટલો પોત દાડા જ પીવાનો હોય, કોઈ મહિનો ના.
એટલા લેબુડીઓ ન થઈ જાય તો સારું.
હા બા હોભળો ને, બે ચાર દાડા પીવાનો હોય, કોઈ વધારે પીવાય?
અરે દસ દાડા પીવાય, અમે તો દસ દિવસ પીએ નહીં.
ના ભાઈ, અમે તો પાંચ દાડા પીએ. તમે પાંચ દાડા એકલી
જે લેડીઝ તો પીવાય, જેન્ટ્સ ના પીવાય.
ઓને લેબુડીઓ ન થઈ ને તાર જો પીવાય, પીવો હોય એટલો પીવાય.
તો પીવાય.
બા કોણે પાડી આલ્યો તો?
આ તો અમારે ગોગા મહારાજ તો ઓટલો હોય, ઓટલા ઉપર એટલે બધો લઈએ. હું તો આટલો બધો લાવત, પણ અમારે કાકાજી છોકરો ઘેર આવ્યા હતા ખેતરમાં
આ કુણા કુણા લીમડાના પત્તા નાખવાનો બા, મસ્ત લાગે.
ખેતરમાં જવાના હતા તે કઈ લઈ જઈ લઈ
બા લીમડા પત્તા લઈ લેજો બે.
લીમડાના પત્તા લેવાના બા, મસ્ત લાગે.
જાય
કાલ અમે લીમડા પત્તા કાઢ્યો હતો, અંદર નાખેલો.
તે બસ કઈ ભાભી આબુ હોય ને તો મને કાયમ મેલવા આવું.
હા લઈ જજો હવારે, હું બૂમ પાડીશ.
તમારે ફ્રીજમાં પડ્યો હોય.
મને પડી પડ્યો કાકા, જોઈ લો ફ્રીજ આટલો જ લાયા બા.
હમ હમ ના પડ્યો.
ચાર પાંચ દાડા તો પીધો અમે, લાઈ લાઈન પીધો. આ તો બા ગામડે છે એટલે લેતો આવ્યા.
કઈ કઈ તો બુને ચાર દાડા આલે તો પછી આપણે તો હાલવો પડે
સારું, તમને કાલે આલજો બે ગ્લાસ. આ તો ના આલે કોઈ દાડો, એટલા જીવના તો
તાન.
એમને ઊંચો આલ્યો, ગઈ સાલ આલ્યો તો આ સાલ તો આપણે જ કાઢ્યો બધાનો આલ્યો.
એવા એના છે. હા પણ સાચી વાત છે, ભલે ગઈ સાલ આલ્યો પણ આ સાલ તમારી ફરજ નહીં આવતી.
અત્યારે તો આવો આવો
હા તે લઈ જજો ને, કીધું ને તમને કાલ આલીશ બે ગ્લાસ.
એ તો તમે તો ના પાડીને ઉપર બાએ કીધું.
જોણે
તમે કાલનો દાળ પીવાના છીએ, હવે નહીં પીવાનો પછી.
આ બા તમને બા તમે હોય નહીં હોય ને તારા આ તો કોઈ ગણશે નહીં, ગોટ
જોણે જોણાઈને જાણવું પડે, જોણાઈને જોણાઈને જાણવું પડે.
સંબંધ જ રાખતા આવડતું નહીં. અમે તો આટલું મીનાબેન મીનાબેન કરી કરી
સંબંધ
તો તમે
મરી ગયા.
રાખવા
લઈ આવતા હોય તો કરો, આખો દાડો કિશોરભાઈ મોકલતા હોય લઈ આવું, અહીંયા ઘરે મોર
બા હોય કોઈ એ હોય બા પાડવા ના દે, નહીં પાડવા દેતા.
તમ ના પડવા દે. હું લાવું મંદિરથી, હું મિનલબેન લાવીએ
એ મંદિરે કોઈ જાતું નહીં બા, હોજે પડાય કોઈ પાપ ના લાગે.
અને એ જ કોણ ચડાય, એ આપણે ચો ચડી છીએ.
તો પીવા તો મોકલવો પડે કિશોરભાઈ.
આ તો અમારે તો ગોગા મહારાજ નો ઓટલો
હા
પણ કિશોરભાઈ તો ચડે કોણ, કિશોરભાઈ તો ચડે કોણ?
હતો, ઓટલા ઉપર લઈએ.
હવે ઉંમર થાય એટલે ના ચડે.
અરે ભાજી જવાય તા પડે તો મર નીકળી જાય, જિંદગીનો મર નીકળી જાય,
પડે પડે તો બા રસ ઉરો નીકળે, જિંદગીનો રસ નીકળી જાય પરો.
જિંદગીનો રસ નીકળી જાય. જિંદગી પીએ ને
સારું,
એટલો રસ નીકળી જાય.
હું તો આ ફ્રીજમાં જોવું પડ્યો નહીં.
જોણાઈને
હા જોઈએ આવો તો.
જોઈએ.
કવિતાબેન તો બા મતલબી ઘરે જાય ને એટલે લેવા આવું બધું. આમ નહીં કોમ આવતું, આપણે કોમ આવું કદી એ બધું આવું જો એ નહીં આવતો.
હવે આપણે તો
વસ્તુ લેવું એટલે આવું, આમ નહીં હાલતો કશું. આપણે તો લેવા જઈએ, આપણે લેવા જઈએ ને એટલે કે અમારે તો આ પતી ગયું ના
પડતી બૂમો આવે, આપણે તો પડતી. ના, નુગરું ના બોલાય, જો એવું નુગરું ના મતલબ ના
તમને નહીં ખબર, એ તો મતલબી મોલ લેવો એટલે આયા હી. આમ આવું કદી બેઠા આવું કદી લા બેઠા અત્યારે બેઠો તો એક દાડીએ બેઠા અને મોલ લેવો હોય.
નુગરું નુગરું એ તો આપણું મારે શું કામ હોય તે હું તો બેઠી ના હાલું શું મય ગમે તે હાલે એને બેઠી ના હાલવાનું.
બા ના નહીં હારું, તમારું ફ્રીજમાં નહીં હારું પડ્યો રસ, નહીં હારું પડ્યો ના
નહીં હારું ફ્રીજમાં નહીં નહીં ફ્રીજમાં હદ નહીં પણ
ફ્રીજમાં બગડી ગયો તમારે ઓલો રસ. બે દાડાનો ભેગો ના કઢાવરાય.
એ બાએ રાખે છે હોય
બાએ નહીં રાખ્યો, તમે જ રાખ્યો હશે. બાનું કામ ચોખ્ખું હોય અને બાન પાછા કહે કે કવિતાબેન ને તો ઓલા છે, અમને કોણ હોય છે બધું તો અમે ચો કઈ હશો કે નથી.
એ તો વેચ દઈશું. તમે વાપરી જાઓ. મેં તો કીધું તમે ઘેર જ્યો હતા
ના, હું તો ફ્રીજમાં જોવા જઈ,
ફ્રીજમાં જોયું. હા ચાલો તો ફ્રીજમાં તે મોન તો કશું ના થાય.
ફ્રીજમાં હોય જ નહીં.
દસ દાડા સુધી આ તો બગડવાનું,
આ બા આ તો પુણ્યનું કામ છે બા,
ના, એક વખત
આ તો કરવો હો.
નથી.
ફ્રીજમાં પાણી વાળા ને પેલો થઈ જાય એમ પર ફ્રીજમાં મેલેલો લાવી હતી તે પાણી.
અને બા પાસે શરદી થાય, આ તો ઠંડો નહીં, તાજો તાજો પીવાય.
હમ પાણી વાળા તાજો તાજો પીવાય.
ઠંડો પીવાય ને તો હું તો માટલાના પાણીનો બનાવું, ફ્રીજના પાણીનો બનાવ મોદો પડે. ઠંડો રસ ને ઠંડુ આ
હમ
તારે
હા લઈ જજો હો કાલ.
તમે લઈ જાશો તાર.
પરોણે આલ્યો નું જીવ કચવાઈને.
બા બા જીવ કેટલો પ્રેમથી આ પાડી દીધી હોત તો શું હતું?
હમ હમ તેમથી આ પાડ્યું.
ભલે પ્રેમથી આની નહીં, તમારે કેવું પડે. વહેલા તો બધા લેતા હોત.
જીવ જીવ કચવાઈને આલ્યો ને, જીવ કચવાઈને ન આલવું, ભાવ ભાવથી આલવું.
તાર કોઈ વસ્તુ અલેખે જાય.
જીવ કચવાઈને ન આલવું, જીવ બાળીને કોઈને આલેલું ન લેખે.
બા મને કાલ તમે યાદ કરીને.
કવિતા બેનને ખાસ આલવાનું.
હા એટલે એમને હાલશું. કીધું તો ચાલુ જ પડશે ને. હવે આ ભાભી જો તો આયા તો તે એટલે હવે બે દાડા હાલશું તારે.
પાડી તો જઈ તે તાણ તેવું શું વઠ વઠ ખાવાનું હોય.
એમને તો કિશોરભાઈ હી લેવા જતા હોય તો આરસુડા હી.
લેબડા પર ચડવું રમત વાત ન હો, ન ચડ્યું કાંઈ એ તો જેન્ટ્સ ન ચડે,
કિશોરભાઈ તો ચડે કો ને, કવિતાબેન તો ચો કહીએ આવે. જેન્ટ્સ તો ચડી જાય. અમે મિનલબેન ચડી ચડીને લાવીએ મંદિરથી.
નેચો ડાળો હોય તો પેલું થઈ.
પાણી પીને આવું હો.
બા ના કઈ તો એને અત્યારે થોડો આલુ પડશે.
હા,
લા હજી બેઠા વાટું નહીં ચાલે. લા બેઠા હું
બેઠા હો,
બધા લોહી પીસી બધું ચોય જવું નહીં.
તાંચો જવું હો.
આ કીડિયારું પૂરવા જવું થોડું
જેને આલશે ને એની પેલી મળશે,
આપણે લેવા માટે થોડું ફૂલ લેવા થોડું પેલું કરીએ, બધા કોણ લાઈ લાઈ લાવે.
આશીર્વાદ મળશે. હોવ કે સારું થજો તમારું, ચૈયાનું દુઃખ મટશે, બાર મહિના કશું નહીં થાય. એ એ તમને એ તો વેટ કર્યા વગર ચોય આશીર્વાદ મળતા જ ન.
આ વેચો જેટલી થઈ નહીં જોતો, લાવવાનો બેઠવાનો ઉકાળવાનો પલાળવાનો ધોવાનો
વેટ કર્યા વેટ કર્યા સિવાય ચોય આશીર્વાદ મળતા નહીં.
ધોવાનું પલાળવાનું કેટલી વખત. અત્યારે આ જમાનામાં કોઈને સેવા કરાય નહીં.
આ આનંદથી પડી રહ્યા, કશું મળવાનું નહીં. થોડું પેલું થવું જુઓ.
થોડો વધારે લાયા થારો તું બા, આલો તેમનો મોડે તો પીવો.
અરે હું તો કંઈક લાવત, પણ હવે એમને આવવાનું હતું કિલોમીટર આગું, મને હેડાય ન. એ કહું મને મેલવા જતા હતા મને મેં
ઓલો પાછા નીતા આંટીને આલવું પડશે હવે. ચાર દાડા આલીને નહીં આલીએ તો કે અમને ના આલ્યો બે દાડા માટે. એટલે હાલસી બધા બેઠી દો, અમે બધા પતી જાય બધા.
હાલો, આ તો પ્રસાદી કહેવાય.
બસ હવે આપણે આજનો દાડો જ પીવો, રોજ નહીં પીવો. ચાર દાડા તો પીધો, કાલનો દાડો પીવો.
તે આપણે ઓછો પીવાનો, બીજાના હાથમાં સેવા કરવાની. આપણે ઓછો પીશું, ઓછો પીએ તો શું વધો હ?
હા, કરું કરું થાય મિક્સર ને મિક્સર ને બધું. હવે નહીં અત્યારે જોડાવા બા કાઢતા કે કોણ પલાળન, કોણ કાઢન, કોણ મિક્સર બગાડન.
ચાર દાડા પીતા હોય તો આપણે બે દાડા પીએ. ઘસાય મને ચોય પણ મળતું ન. જો ઘસાબવું પડે.
અત્યારે પબ્લિક હે ને મતલબી થઈ ગઈ હે.